રામાનુજન, કે જેમને ભારત વર્ષના એક ગણિતના જાદુગર, એક મહાન ગણિત શાસ્ત્રી તરીકેનું બિરુદ મળેલું છે, એવા શ્રીનિવાસન રામાનુજનનો આજે જન્મદિવસ છે. બાવીસ ડિસેમ્બર અઢારસો સિત્યાસીના રોજ તામિલનાડુ રાજ્યના ઈરોડ ગામની અંદર એક બ્રાહ્મણ પરિવારની અંદર, ગરીબ બ્રાહ્મણ પરિવાર, ઘણા બધા ભાઈઓ બહેનો વચ્ચે એમનો જન્મ થયો. પણ કોઈ દૈવી શક્તિ, એક ભગવાનનો આધાર અને એક દૈવી શક્તિ સ્વરૂપ એમને જે જ્ઞાન મળ્યું, એ બાળપણથી જ એ આ વિષયની અંદર, ગણિતની અંદર એક પોતાની રુચિ અને આગવું પ્રભુત્વ ધરાવતા હતા. નાનપણમાં જ્યારે તે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ત્યારે એમની જે કલા અને એમનો ગણિત પ્રત્યેનો રસ અને એમના આ ગણિતના કોયડાઓને સોલ્વ કરવા માટેની જે ત્રેવડથી એમના શિક્ષકો અને એમના આખો એ તામિલનાડુ રાજ્ય અચંબિત હતું. જ્યારે ચોથા ધોરણમાં અભ્યાસ કરતા હતા ત્યારે, જેમ અમે ટાઈમ ટેબલ બનાવીએ છીએ અને એક અઠવાડિયા સુધી તમને ટાઈમ ટેબલ આપી શકતા નથી, તો બાર એકથી બાર ધોરણની સ્કૂલ, દરેક ધોરણની અંદર ચાર ચાર પાંચ પાંચ વર્ગ, અને સાહેબ એમના ગણિતના શિક્ષક મથામણ કરતા હતા અને રામાનુજનની નજર પડીને રામાનુજને ચાર મિનિટની અંદર એ કેલ્ક્યુલેટ કરી અને એક એક ડબલ પીરિયડ કોઈનામાં ન થાય એ પ્રકારે બારે બાર ધોરણનું ટાઈમ ટેબલ ગોઠવીને આપી દીધું. આવું એમના શિક્ષકને એમને ઈચ્છા થઈ કે ભાઈ, આનો પરીક્ષા લઈએ, તો આ કાર્ય એમને સોંપવામાં આવ્યું, એમને માત્ર ને માત્ર ચાર મિનિટની અંદર આ સોલ્યુશન કર્યું હતું. એમને ઘણા બધા થિયરીને સોલ્વ કરવાનો શ્રેય એમના નામે છે. એમને અનેક કેલ્ક્યુલસની અંદર, કલનશાસ્ત્રની અંદર એમનું આખું પ્રતિનિધિત્વ છે. કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં એમને ફેલોશિપ પ્રાપ્ત કરી છે, રોયલ ફેલોશિપ, અને ત્યાંના પ્રોફેસર હાર્ડી એ પણ એક ગણિતજ્ઞ હતા અને એમને રામાનુજનના આ જે કાર્યો છે એ કાર્યોને ધ્યાનમાં રાખી અને એમને એમને આમંત્રણ આપ્યું અને ત્યાં એમને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે એમને સ્થાન મળ્યું. આપણા ભારત વર્ષની અંદર પણ એમને આ ગણિત માટે આપણને ઘણા બધા કાર્યો અને સોલ્યુશનો, સમીકરણો આપેલા છે. પાઈ જાણીએ છીએ આપણે. આવી અસમ્ય સંખ્યાઓ, આવી અપૂર્ણાંક સંખ્યાઓને અનંત સુધી ભાગવાનું કાર્ય એ આ શ્રીનિવાસન રામાનુજન કરતા હતા. પાઈને એમને પોઈન્ટ પછી એક લાખ સ્થળ સુધીનું વિભાજન કરેલું છે.
પાઈનું દશાંશ સ્તર કેટલા સુધીનું? એક લાખ સ્થળ સુધીનું વિભાજન એ પોતે કરી શક્યા હતા. એવું શ્રેષ્ઠ વ્યક્તિત્વ શ્રીનિવાસન રામાનુજન. બાવીસ ડિસેમ્બર અઢારસો સિત્યાસીના રોજ એમનો જન્મ થયો અને બે હજાર ને વીસની અંદર આ રાષ્ટ્રીય પુરસ્કાર ને અનુમાનિત કરી અને એમને માનમાં આ દિવસ બાવીસ ડિસેમ્બરને નેશનલ મેથ્સ ડે તરીકે ઉજવવાનું આપણી ભારત સરકાર દ્વારા નિશ્ચિત કરવામાં આવ્યું અને આજનો દિવસ એ નેશનલ મેથ્સ ડે, રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવાય છે. પ્રોફેસર હાર્ડી એમને ખૂબ જ માનથી જોતા. રામાનુજન જ્યારે બીમાર પડ્યા અને એમના સંબંધીમાંથી કોઈ એક વ્યક્તિ એમની ખબર કાઢવા માટે ગયા અને એ થોડાક બીમાસણમાં લાગ્યા ત્યારે એમને પૂછ્યું કે શું થયું? તો એ વ્યક્તિએ કીધું કે ભાઈ, હું જે ગાડીમાં આવ્યો એ ગાડીનો નંબર મને યોગ્ય ના લાગ્યો, કયો નંબર હતો? તો એમને કીધું સત્તરસો ઓગણત્રીસ એક હજાર સાતસો ઓગણત્રીસ. તો બીમારીમાં ખાટલામાં પડે પડે પણ એમને એ નંબર માટે એવું કીધું કે ભાઈ, હિસ્ટ્રી છે, એની અંદર જાદુ છે. તો એ શું જાદુ છે એની અંદર એ તમારે શોધવાનું છે. દર વખતે આપું છું, આ વખત ફરીથી કે સત્તરસો ને ઓગણત્રીસ માં એવી શું મિસ્ટ્રી છે, શું એની અંદર કલા છે કે એમને એ નંબરને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ અદ્ભુત નંબર છે. એ જ્યારે આ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પ્રાધ્યાપક તરીકે, પ્રોફેસર તરીકે વર્ક કરતા હતા અને ત્યાં ઠંડીનો પ્રકોપ વધ્યો અને એના કારણે એમના લંગ્સ, ફેફસાની અંદર તકલીફ ઊભી થઈ અને ક્ષય રોગ એમને લાગુ પડ્યો અને એના કારણે એ પછી ભારત આવ્યા અને ભારત આવી અને છવ્વીસ એપ્રિલ ઓગણીસો વીસના દિવસે માત્ર ને માત્ર બત્રીસ વર્ષની જે એકદમ યંગેસ્ટ ઉંમર એમને આ આપણી જે જીવન નૈયા હતી એમને પૂર્ણ કરી અને આ ગણિતની સફરનો અંત થયો. અને એમને આપણને આ ગણિત માટે ઘણા બધા જે કંઈ આપણને થિયરમ, પ્રમેય, સમીકરણોના સોલ્યુશન જે આપ્યા છે. આમ તો આપણો ગણિતનો વારસો ઘણો બધો છે, તમે જાણો છો. દસમા વાળાને તો સામાજિક વિજ્ઞાનમાં પણ આવે. ભારતની છે અને દશાંશ પદ્ધતિની શોધ પણ ભારતની છે. દ્વિઘાત સમીકરણનો ઉકેલ પણ ભારતના જ ગણિતશાસ્ત્રીએ આપેલો છે. એટલે કે ભારત વર્ષની અંદર અદ્ભુત જ્ઞાન હતું અને એ ઋષિમુનિઓએ આપણા આ ગણિતને ખૂબ જ સારી રીતે, સ્પષ્ટ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. પણ એ આપણા બ્રિટિશરો એ આપણા પાસેથી આપણા ગ્રંથોને એ પોતાના બનાવ્યા અને એમને આ ગણિતને પોતાનું કરીને મૂક્યું. બાકી ભારત વર્ષ પાસે અનેક પ્રકારના આવા વારસાઓ છે. તો આજના બાવીસ ડિસેમ્બરના દિવસને શ્રીનિવાસન રામાનુજન, ગણિતના એક જાદુગર, ગણિતના મહાન વ્યક્તિત્વને આજે આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. એમની યાદ એ જ્યાં પણ છે, જેનામાં પણ છે, એ ગણિતનો વારસો અડગ રહે તેવી અભ્યર્થના. જય હિન્દ.